Police અધિક્ષક શ્રી રાજેશ ઘડિયા સાહેબ આઈપીએસ ખેડા નડિયાદ તથા શ્રી એસ આર ભરાઈ ઇન્ચાર્જ નાયબ પોલીસ અધિક્ષક કપડવંજ ડિવિઝનનાઓ તરફથી નાસતા ફરતા આરોપીઓને સત્વરે શોધી કાઢવા તેમજ બેંક, એટીએમ, ભીડભાડવાળા બજાર વિસ્તારમાં ચોરી કે ચીલઝડપના બનાવો બનતા અટકાવવા સારું અસરકારક પેટ્રોલિંગ, ફરી આવા બનાવો બનતા અટકાવવા મળેલ સૂચનાઓ અનુસંધાને police inspector Shri Janaksinh Devda surveillance સ્ક્વોડના police inspector Shri police માણસો સાથે કપડવંજ બજાર વિસ્તારમાં આવેલ પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી નાઓએ તેઓના અંગત બાતમીદારથી બાતમી મળેલ કે અગાઉ કપડવંજ શહેરમાં ચોરીનો અંજામ આપવા રેકી કરી ગયેલ મહિલાઓ આજરોજ ચોરીની ફિરાકમાં કપડવંજ શહેરમાં આવેલ બેંકો આગળ રેકી કરે છે. જે આધારે તાત્કાલિક મહિલા પોલીસને સાથે રાખી જતા શંકાસ્પદ ત્રણ મહિલાઓ બેંક આગળ રેકી કરતા જણાય આવતા તેઓને પોલીસ સ્ટેશન લાવી પૂછપરછ કરી ટેકનિકલ સર્વેલન્સ, ઇગુજકોક તથા આઈસીજીએસ સોફ્ટવેર તેમજ હ્યુમન ઇન્ટેલિજન્સની મદદથી જરૂરી માહિતી એકત્ર કરી જે તે રાજ્યના પોલીસ વિભાગ સાથે સંકલનમાં રહી તલસ્પર્શી તેમજ ઘનિષ્ઠ પૂછપરછ કરતા ભારત દેશના અલગ અલગ રાજ્યના પચીસ જેટલા ગુનાઓ આચરેલ હોવાનું જણાઈ આવેલ. તેમજ હાલ આ ત્રણેય આરોપીઓ મહારાષ્ટ્ર, રાજસ્થાન, ગુજરાત, મધ્યપ્રદેશના ચોરીના છ ગુનાઓમાં નાસતા ફરતા હોય આરોપીઓ વિરુદ્ધ ભારતીય નાગરિક ન્યાય સંહિતા બે હજાર ત્રેવીસની કલમ પાંત્રીસ એક જે મુજબ ધોરણની કાર્યવાહી કરી મહારાષ્ટ્ર પોલીસને જાણ કરી આરોપીઓનો કબજો સોંપવા તજવીજ કરવામાં આવેલ છે. કપડવંજ ટાઉન પોલીસની સતર્કતાના કારણે ચીલઝડપ, ચોરી જેવો ગંભીર ગુનો બનતો અટકાવી આંતરરાજ્ય પચીસ જેટલા ગુનાઓ આચરેલ કડિયા સાંસી ગેંગની મુખ્ય સૂત્રધાર સાથે મહિલા ત્રિપુટીને ઝડપી પાડી ઉત્કૃષ્ટ અને પ્રશંસનીય કામગીરી કરવામાં આવેલ છે. જિલ્લા બ્યુરો રિપોર્ટર સદરુ બેલીમ દ્વારા.
સેન્ટર પાછ ચિરાગના નડે.
જી સર, કપડવંજ ટાઉન પોલીસ મથકમાં મહિલાઓને અરેસ્ટ કરવામાં આવે છે, શું છે સમગ્ર બાબત?
ના ના, વાંધો નહીં, ઊભા ઊભા રે લે.
કપડવંજ ટાઉન પોલીસની સતર્કતાથી એક આંતરરાજ્ય ગેંગ પકડવામાં આવેલી છે. એમાં જે ત્રણ મહિલાઓ પકડવામાં આવી છે એ મૂળ મધ્યપ્રદેશના રાજગઢ જિલ્લાના અલગ અલગ ગામના છે. એ લોકોની એમો એવી હોય છે કે કોઈ પણ બેંક હોય, બેંકની બહાર રેકી કરવાની અને કોઈ પણ વ્યક્તિ કેશ વિડ્રો કરી અને પોતાના ઘરે જતો હોય એ દરમિયાન સતત પીછો કરવાનો. વ્યક્તિ જો કોઈ પણ જગ્યાએ વચ્ચે થોડીક મિનિટ માટે પણ રોકાય તો તરત જ એ નજર ચૂકવી અને પૈસા લઈ અને ચોરી કરવાની.
આ જે ગેંગ છે એમાં ત્રણ બહેનો પકડવામાં આવેલી છે. ત્રણેયની વિગતે પૂછપરછ કરતા અને અન્ય જે ટેકનોલોજીકલ જે પોર્ટલ છે અને બીજા રાજ્યો સાથે પણ સંપર્કમાં રહી અને તપાસ કરતા ટોટલ પચીસ જેટલા ગુનાની અંદર આ ત્રણ બહેનો વોન્ટેડ છે. ત્યાં ઘણા બધા આરોપીઓની આ પ્રકારની એમો છે. એમાંથી અત્યારે જે પકડ્યા છે એ લોકો દિલ્હી, પંજાબ, ઉત્તર પ્રદેશ, મહારાષ્ટ્ર, રાજસ્થાન, તેલંગાણા આ પ્રકારના અલગ અલગ રાજ્યોમાં આ પ્રકારના ગુનાહિત કૃત્યોને અંજામ આપેલા છે. ઓગણીસેક જેટલા ગુનામાં એમની ધરપકડ થઈ ગયેલી છે અને અન્ય ગુનાની અંદર એ લોકોની ધરપકડ બાકી છે. હાલ અમે મહારાષ્ટ્ર પોલીસનો સંપર્ક કરેલો છે. મહારાષ્ટ્ર પોલીસ આ લોકોને લેવા આવી રહી છે અને હાલ કપડવંજ ટાઉન પોલીસે એમની ધરપકડ કરી અને મહારાષ્ટ્ર પોલીસને આપવા માટેની કાર્યવાહી ચાલુ છે.
સાહેબ, ત્રણ જ મહિલા હતી કે અન્ય કોઈ લોકો પણ એમાં પકડાયેલા છે?
આ લોકોની એમો એવી હોય છે કે કોઈ પણ ફોર વ્હીલ જે છે એ કોન્ટ્રાક્ટ બેઝ ઉપર લઈને આવવાનું અને એમની સાથે આ લોકો ફોર વ્હીલ લઈને જ આવ્યા હતા, એની પણ માહિતી આપણને મળેલ છે અને એ માહિતી મહારાષ્ટ્ર પોલીસ સાથે પણ સર શેર કરવામાં આવી છે. એટલે જે કારનો ચાલક હતો, ત્રણ મહિલાઓ બેંકની બહારથી પકડાઈ ગઈ હતી, પણ કારનો ચાલક કાર લઈ અને નાસી ગયેલ છે, પણ એની શોધખોળ અમે કરી રહ્યા છીએ અને મહારાષ્ટ્ર પોલીસ સાથે પણ આની વિગતો શેર કરવામાં આવી છે.
સાહેબ, આ મહિલાઓએ કપડવંજમાં કોઈ પ્રકારના ગુનાને અંજામ આપેલો છે?
સાહેબ.
ના, પણ ચોક્કસપણે ગુનાને અંજામ આપત, પરંતુ કપડવંજ ટાઉન પોલીસની સતર્કતાને કારણે જ્યારે પેટ્રોલિંગમાં હતા અને શંકાસ્પદ જણાતા આ લોકોને પકડી અને પૂછપરછ કરતા આ ગેંગ પકડાયેલી છે. અને જે ત્રણ બહેનો છે, નિકિતા સજ્જનસિંહ સિસોદિયા, એ જે છે તાલુકો પાંચોર રાજગઢ, દાખોબાઈ વિજેન્દ્ર સિસોદિયા અને સબાના બ્રિજેશ સિસોદિયા. એમાંથી જે નિકિતા સિસોદિયા છે એની ઉંમર હાલ ઓગણીસ વર્ષ છે અને ત્યાં એ પ્રકારની તાલીમ પણ એમને લીધેલી છે કે આ પ્રકારના કૃત્યને કઈ રીતના અંજામ આપવો. એટલે આની અંદર જે રીઢા ચોર છે એ આ પ્રકારના જે અન્ય આરોપી છે એને વિગતવાર તાલીમ આપી.